સિહોર વોર્ડ નંબર સાત સ્ટ્રીટ લાઇટના પ્રશ્નને લઈને કોંગ્રેસના આગેવાન જયદીપસિંહ વાઘેલાને લાઇટ વિભાગ દ્વારા ધમકી તેમજ ભાજપના કહેવાતા આગેવાનો દ્વારા કામ ન લેવા અંગે ધમકી અપાતા સિહોર શહેર કોંગ્રેસના પ્રમુખ જયદીપસિંહ વાઘેલા, વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી તેમજ કોંગ્રેસના તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં ચીફ ઓફિસરને મૌખિકમાં રજૂઆત કરેલ.
કીધું આવા વિવાદ થાય એવા કામ શા માટે કરો છો એમ, બરોબર? એટલે કર્મચારી એમ કીધું કે સાહેબ બાજુના ત્યાં દિવાલ ઉપર લાઇટ હતી, એ વસ્તુ અહીંયા મૂકી છે. તો મેં કીધું પ્રાઇવેટ જગ્યા ઉપર નગરપાલિકાની કોઈ લાઇટ તમારે નાખવાની ન હોય, બરોબર? બહુ સ્પષ્ટ વાત છે. તો તમે શું કામ નાખી? તો સાહેબ કે એવી ગામમાં ઘણી બધી જગ્યા ઉપર કે આપણે અત્યારે છે જ તે.
આમાં સાહેબ આમાં સાહેબ આમાં આમાં સાહેબ આમાં સાહેબ ફોટા પાડેલા છે, બરોબર છે, આ બધું છે અહીંયા, બરોબર છે.
હા હા, એ હું એ જ કહું છું, એ જ કહું એ જ કહું છું.
તમે અશોકભાઈને સૂચના આપો, બરોબર છે, કે તમે આવી કોઈ પણ ભાજપના કાર્યકરને ભાજપના કાર્યકરને ઈશારે કામ ન કરે, બરોબર છે.
હમ હમ હમ
લીગલી કામ ભલે કરે, કોઈને અગવડતા પડતી લાઈટ ના કરે, વાંધો નથી કાંઈ, પણ જૂની લાઈન
સાહેબ, ઇલેક્ટ્રિક વિભાગ એકદમ
હવે
કાઢીને તમે કરો તો એવું કામ કરવું જોઈએ કાંઈ?
નિષ્ફળ હો.
કોઈ પણ હવે એક પણ જગ્યાએ આવી કોઈ પ્રાઇવેટ જગ્યા ઉપર લાઇટ નાખવામાં આવશે નહીં. આવતીકાલે ગઈકાલે મેં એને બહુ સ્પષ્ટ બધાની હાજરીમાં સૂચના દઈ દીધી છે.
મેં મેં સાહેબ
અને
શેરે ઉતારી નાખો ને,
મેં
એક હું
શેર
સાહેબ અત્યારે
એક હું
ઉતારે પેલા નકર પણ શેર ઉતારવી પડે.
અશોકભાઈને ફોન કર્યો, મેં સાહેબ અત્યારે અશોકભાઈને ફોન કર્યો મેં અત્યારે અત્યારે તમે અશોકભાઈને ફોન કરો કે પેલા સૌથી પહેલા સમજી લો, જે લાઈટ જે જગ્યા હતી ને એને
આદેશ કરું છું અત્યારે, કારણ કે
એ ઉતારો ત્યાં લગાવી, જે છે ઉતારો પડે.
કરાવી નાખો, પછી આ જેમ કરવું એમ, પછી જેમ કરવું એમ.
થાંભલા નાખી દે.
બાકી ભાજપના કાર્યકર ઈશારે કામ કરવાનું
હા, જે શેરી ઉતરાવી ત્યાં લગાવી દેવાની,
આપણે સાહેબ છે ને જ્યાં મૂળ છે ને એને
નથી કોઈ.
ત્યાં લગાવવાની, સામે ઉતારવાની, સામે ઉતારવી પડે અને લગાવી દેવી પડે.
એને આપણે જે થાંભલે હતી થાંભલે લગાડી દે.
પ્રાઇવેટની જગ્યા પર લગાવી ન
ગીતાબેન, ગીતાબેન, તમે અશોકભાઈને ફોન કરો, અત્યારે જ ફોન કરો. મેં તો ફોન કર્યો કે કાલે થશે મને કે. હું કીધું કાલ શું કામ ભાઈ, કાલ શું કામ?
એ હું કહી દઉં એ હું કહી દઉં છું, એ મને કહી દઉં છું.
હા બરોબર.
અને દિલીપભાઈ ને અશોકભાઈ કોઈનું માનતા જ નથી હોતા, બધી આયા કરે, ક્યારેય કામ નહીં કરવું એને.
એને મેં ગઈકાલે જો બહુ સ્પષ્ટ કીધું, કીધું મારી પાસે એવો ટાઈમ નથી, તમે વિવાદ ઊભા કરે એવો કામ કરવાનું નથી. મેં બધાની હાજરીમાં જ કીધું હતું, બરોબર? બધા ચેરમેન હતા, બધા બેઠા હતા.
હા,
મેં કીધું આવા નાના નાના પ્રશ્નો ભેગા કરી અને ખોટો મારો સમય બગડે, આવું તમે કામ કરો એટલે રજૂઆત લોકો મને જ કરવા આવવાના છે, મારે સાંભળવાનું બધાયનું, બરોબર?
પણ એને તમે એના અધિકારી છો, એને તમારું આચરણ આચરણ કરવું જોઈએ, નથી કરતા એ. હા,
હાલો,
મારે કઈ મેં એને સૂચના નથી દીધી કે ભાઈ તું અહીંયા લાઈટ નાખ, તો મારે અહીંયા મારો ટાઈમ શું કામ બગાડવાનો?
હા પણ એ
સાચી વાત છે. તો તમારે એને આચરણ બરોબર વાત છે.
તમારે તમારે એમ છે, આપણે આપણે એક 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 મિનિટ,
એને એને
એક બોલો.
આપણે એક મિનિટ, આપણે સાહેબ કર્મચારી નોટિસ આપીએ છીએ, બરોબર છે, તો એનાથી શું આમ એનાથી શું થાય, શું એની ઇફેક્ટ શું થાય એની નોકરી ઉપર?
હા, નોટિસ એને એને આજે આ દીધી નથી, આ તો તે દિવસે પાછી પાછી લેખિત જો ત્રણ નોટિસ થઈ.
એ આપણે ઘણા કર્મચારી નોટિસ, એક મારે જાણવું છે ખાલી, ઘણા કર્મચારીને નોટિસ આપણે આપેલી છે, પણ એની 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 નોકરીની ઇફેક્ટ શું આવે એ મારે જાણવું છે મારે.
સાંભળો, હા હા, એમાં એવું હોય કે આપણે નોટિસ દઈએ ને એટલે પછી એને જ્યારે છૂટા કરવાના થાય ને ત્યારે જેટલી નોટિસો દીધી હોય ને એનો સંદર્ભ લઈને છૂટા કરીને તો ભવિષ્યમાં એ લેબર કોર્ટની અંદર જ્યારે જાય ને તો નગરપાલિકા એને પુનઃસ્થાપિત ન કરવો પડે.
હા. હમ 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 હમ
આપણે એમનામ છૂટો કરી નાખીએ, માન લો અત્યારે કોઈ કર્મચારીને અત્યારે કોઈની બેદરકારી છે તો છૂટા ડાયરેક્ટ કરી નાખીએ તો સીધા લેબર કોર્ટમાં
હમ
એમાં પુનઃસ્થાપિત તકલીફ પડે.
જાય તો પાછો સીધો પુનઃસ્થાપિત એના એના વેતન સાથે પાછો મેળવે.
પછી આ આપણે સાહેબ પછી આપણે સાહેબ નોટિસ જે આપણે આપી છે આપણે ઓન રેકોર્ડ લઈ છે બધું,
ઓન રેકર્ડ રહે છે એક એકની. હવે ફાઇલે અમે બનાવી એક ના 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 એક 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 ની હવે પર્સનલ ફાઇલો પણ બનાવી છે, એક એક ની ફાઇલો બનાવે છે અત્યારે પ્રિતેશભાઈ.
નહીં તો આપણે સ્ટાફ તો બધા હંપેલા હોય, હું આનું ખરાબ ન કરું, ઓલો મારું ખરાબ ન કરે, એવું થતું હોય.
અને જે જે કર્મચારીને નોટિસ હશે એ બધું રહેશે ઓન રેકર્ડ, આપણા જાવક રજિસ્ટરમાં પણ એનું પેલું પડે છે. અને જ્યારે આ બધાને એ જ કહીએ કે તમને આજે એક બે અને ત્રણ નોટિસ થશે પછી જો બેદરકારી ચાલુ રહેશે તો પછી હું જ્યારે છૂટો કરીશ ને ત્યારે તો લેબર કોર્ટે હાથ નહીં પકડે, બરોબર? કે તમારી ભૂતકાળની જે બેદરકારીઓ આ બધી એમાં છે. આ નોટિસો આપણે એટલા માટે દઈએ છીએ.
દરેક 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 ડિપાર્ટમેન્ટના કર્મચારીને સૂચના આપી દો છે, કારણ કે ભૂતકાળમાં ઘણી નોટિસો નોટિસો બધું આપણે આપેલી જ છે.
અને સાહેબ મને જો અત્યારે સૌથી વધારે ડ્રેનેજની ફરિયાદો આવતી હતી, બરોબર? એટલે ડ્રેનેજની મેં નોટિસ ઓન પેપર ચાલુ કર્યું. બંને કામ કીધું કર્મચારીને હેરાન ઓછા કરીએ, કામ કરતા તો ઠીક છે, નથી કરતા એટલે પછી હવે મેં એને નોટિસ આપી.
કરતા હોય ક્યાં આપણે હેરાન કરવાના આવે છે?
મેં કીધું જો આ પેલી નોટિસ થઈ ગઈ, હવે તમારે ત્રણ
કામ જ લેવું છે
હા,
નોટિસ થાય તો હેરાન થશે.
તમારી સાહેબ તમારી તમારી વાત સાચી છે કે વાદ વિવાદ થાય એવું કામ કામ કરવું જોઈએ, પણ તમે કર્મચારીને તમે કહો કે ભાઈ આવું તમે શું કામ કામ કરો છો, વાદ વિવાદ થાય એવું
હા
ભાજપના સીધે એવું નહીં, ભાજપ વાળા સીધે કોઈ
હોય તો
અને સાહેબ
સુપરવાઇઝર સીધે
હા એટલે હા એવું
એને તમે કેમ કામ કરવું છે કે એને નક્કી કરવાનું છે?
વાત છે. અને પાછું થાય છે કેવું સાહેબ, હાલો પાલિકાનો કર્મચારી હોય,
નહીં, કાલે કાલે એ એ સ્પષ્ટ
તમારા કોઈ સુપરવાઇઝર હુકમ આપ્યો કરે તો વાંધો નથી, પણ ભાજપ વાળા હુકમ પણ કરે તો આ ખોટું સીધે કહેવાય.
હા, અને પાછા કોઈ કોર્પોરેટર નહીં, કોર્પોરેટર સિવાયના માણસો કે તો એ શું સમજવાનું?
આ તો તંત્ર ભાજપ શાળા સાહેબ,
હાલો એ કોઈ કોર્પોરેટર કે તો આ તો હાવ કોર્પોરેટર નહીં, કોઈ સત્તા નહીં, કોઈ
અને સાહેબ
કોઈ લેવા દેવા નહીં એમ.
હક નહીં, અને એ આપણા કર્મચારીને સૂચના આપે ને આપણા કર્મચારી એની પ્રમાણે ફોલો કરે, તો આ તંત્ર શું ગણવાનું? તો તમારે ને મારું અહીંયા શું મતલબ?
અને સાહેબ જે ખાતામાં
નહીં નહીં પ્રાઇવેટ જગ્યામાં મારી પાસે પહેલી વાર આવ્યો, બરોબર? અને એમાં વિવાદ થયો એટલે પછી મેં કીધું મેં કીધું હવેથી આવું એક પણ જગ્યાએ લાઈટ નાખતા પહેલા મને પૂછવાનું, નહીંતર તમે હેરાન થઈ જશો, બરોબર?
એક રજૂઆતમાં શું રિંગ કરો.
અશોકભાઈને
બરોબર.
અત્યારે સાહેબ અત્યારે સાહેબ અત્યારે સાહેબ
બહુ સ્પષ્ટ વાત કરી દીધી. કીધું બોલછા અને બધાએ કીધું કે વાંધો નહીં, બેઠા જ હતા, બરોબર? અલ્પેશભાઈ બેઠા હતા, બધા હતા. મેં કીધું જો આ રીતે બારોબાર કોઈક સૂચના દે અને કામ કરે, કીધું મારી પાસે પ્રશ્નો આવશે અને પ્રશ્નો વસ્તુ સાચું જ કહેવાય કે ભાઈ તમે પ્રાઇવેટમાં શું કામ લાઈટ નાખી? કીધું વિવાદ થાય એવું કામ આપણે શું કામ કરવું છે? એટલે પછી કીધું કે નહીં, હવેથી કોઈ પણ જે છે ને પ્રાઇવેટ જગ્યા ઉપર લાઈટ નહીં નાખવાની, અને કોઈ એવો કિસ્સો હોય તો તમારે મંજૂરી લઈ લેવાની કે ભાઈ આ જગ્યાએ નાખવા માટે પરમિશન આપો છો તો એ પરમિશન દઈને નાખશે, હવે નહીં નાખે, હવે એક પણ જગ્યાએ
પણ એમાં શું છે, વિવાદ ક્યારે છે? પણ ઓલરેડી ના સાહેબ,
આ તો સાહેબ આ તો સાહેબ આ તો સાહેબ કેવું થાય ખબર છે કે લોકશાહી
લાઈટ નાખશે નહીં. આમાં આમાં તો
ઓલરેડી ના ફોન છે
લોકશાહી જેવું રહે જ નહીં, આ તો સરમુખત્યારશાહી થાય.
ના એવું નહીં, એવું નહીં હવે
ભાજપનો કાર્યકર એમ કે વોર્ડમાં આમ થાય તો એમ જ થાય, આ તો સાબિત એવું થાય કે સરમુખત્યારશાહી છે,
ભાજપના કાર્યકર એમ કરે એમ કરે
ના એવું નથી.
બરાબર છે?
સૂચના પછી થોડો ડખા મારીને એવું બધું થઈ તો મેં મેં કડક ભાષામાં કહી દીધું.
તમે તમે સાહેબ એ અમે તો અમે તો કામ
તો મને પ્રશ્ન કર્યો હતો કે સાહેબ આ રીતે તમે કીધું ભાઈ નહીં, તમે જે વસ્તુ ખોટી છે તો હું ખોટી જ કહીશ તમને, જે પ્રાઇવેટમાં નથી નાખવાની. તો પછી પ્રશ્ન એ કે તો ગામમાં બીજી
અમારા કાર્યકરો સાહેબ, અમારા કાર્યકરો છે ને સાહેબ, જો મારી વાત તમે સાંભળો સાહેબ, અમારા કાર્યકરો છે ને બધા ઈ નેતાગીરી કરવા માટે છે congress વાળા, બરોબર છે? બધાને સત્તામાં જવું છે, બધાને બધા કામ કરવાનું છે, બરોબર છે? એમ કોઈ માણસ ભાજપનો કાર્યકર એમ કે આમ કરવાનું, એ બિલકુલ નહીં હલાવી લઈએ અમે, એ અમે બિલકુલ નહીં હલાવી લઈએ વહીવટી તંત્રમાં કાંઈ. એટલે તમે નક્કી કરો તમ તારે આ બોડી નક્કી કરે કે આમ કામ કરવું છે, એમાં તમ તારે અમે સહમત થાવું તમ તારે. બાકી ને કોઈ શેરીમાં ઊભો ભાજપનો કાર્યકર એમ કે આમ જ થાય, એમાં જરીકે અમે સહમત નથી.
પાછો લાઈટ કાઢી લીધી નથી એમ પાછો આનો
અમારા ખોટે ખોટા આંદોલન કરવા પડે, આંદોલન કરવા પડે, એ બધી પરિસ્થિતિ તમે જોજો તમે સાહેબ.
એટલે એ સાચી
તમે સુપરવાઇઝરને કાલે સાહેબ ફોન કર્યો.
કરવી પડે વ્યાજબી.
તમારી કલાક બગડે એમથી કામ નહીં, સમજ્યા? સુપરવાઇઝરને ફોન કર્યો,
નહીં, મારા કાર્યકર છે કોઈ ગણકારે નહીં થોડું હાલે ભલા મળે યાર.
બરોબર, એટલે એણે તરત જ તે ભાજપના કાર્યકર્તાને ફોન કર્યો, આખું ટોળું અહીં આવ્યું. તો એને સુપરવાઇઝરને શું કામ ફોન કરવાનો?
એટલે આ વસ્તુ હું એને લેખિતમાં આપી દઈ, આદેશ આપી દઉં છું અને એ પણ કહી દઉં છું કે ભાઈ પ્રાઇવેટ જગ્યાની લાઈટ ઉતાર લેવી અને હવે પછી
ઈ જ લાઈટ નાખવાનો કીધો છે ને, નવી નાખવાની વાત નથી કરતા. ઈ નવી નાખવાનું મને કહેતો હતો, નવી નાખવાની નથી.
પેલા બાજુમાં કંઈક હતી જ ને લાઈટ, એવું કહેતા
નહીં, નહીં, આ બધું આજે કઈ છે, તમને વાત કરી બધી
એમ પેલા લાઈટ ત્યાં દિવાલ ઉપર હતી કે નહીં? પેલા બાજુમાં ઘરમાં દિવાલ ઉપર હતી?
ના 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 ના. આ આજે
પછી નહોતી, પછી
eight seven four three nine one.
ના, પંચાયતની વસ્તુ કઈ પ્રાઇવેટ માલકીના ન હોય, એમ કે શક્તિભાઈ
Eight seven four three nine one.
સાહેબ આવે. શક્તિભાઈ નહીં, અમે કોંગ્રેસના કાર્યકર્તા કહીએ છીએ, ઉતારવી પડશે.
અશોકભાઈ, આજે તમે પેલી લાઈટ વાળો કાલ પ્રશ્ન થયો હતો, બરોબર? લાઈટ તમે થાંભલા ઉપરથી ઉતારીને પછી મૂકી છે ત્યાં
Seven- seven nine five double nine eight.
તો ક્યાં ઉતારી, ક્યાં?
થઈ ગયું ને?
કોના બેન ના ઘરે? હા. દિવાલ ઉપર હતી એમ? એમ નહીં તો ઘરમાં ઘરે લાઈટ નો રખાય ને.
તો એમની તો દિવાલ ઉપર રાખવાની, સ્ટ્રીટ લાઈટમાં લાઈટ નહીં રાખવાની એમ?
સ્ટ્રીટ વાત એવી
પેલા સ્ટ્રીટ લાઈટ ચાલુ રાખવી જોઈએ કે ઘરમાં રાખવી જોઈએ?
સ્ટ્રીટ લાઇટમાં જે લાઈટ હતી અને પછી ઉતારીને અહીંયા નાખી, એવી વાત છે. હે?
ના, એ થોડા આપણે કર્મચારી છે. ભાજપના ઈશારે કામ કરે, આપણે આપણે મોતમાં ગણી જાય તો ના પડે.
રાખે છે બધા ભાજપ વાળા એક છે. બોલો. નવી નથી નાખવાની હજી તમે કયો.
નહીં, નહીં, આ
મૂળને મૂળ જ નાખવાની છે.
આ ઉતારવાની છે, આ ઉતારી નાખવાની છે.
ગઈકાલે આપણે વાત થઈ હતી, ખોટો જો તમે ખોટા વિવાદમાં ને આપણી પાસે પ્રશ્ન આવે બિનજરૂરી આવે, અમે આપણે એવું એક ઓર્ડર એવો જ કર્યો કે જેટલી પ્રાઇવેટ મિલકત ઉપર લાઈટો છે ને એ બધી લાઈટો કઢાઈ લો.
હા, બસ, બધી કઢાવી નાખો સાહેબ, વોર્ડમાં જેટલી હોય ને એટલી.
રોજ ઉઠીને કાલ પછી બીજો પ્રશ્ન ઈ કરશે કે તો આ જગ્યાએ હજી આ દિવાલ ઉપર લાઈટ છે, અહીંયા દિવાલ ઉપર લાઈટ છે, તો એવા પ્રશ્નો આવવાના છે.
ઘણી છે, ઘણી ખાલી છે.
હવે
એવું એવું એવું
સાહેબ, પ્રશ્ન એવો છે,
અંદર પછી
નવો નવો સાહેબ, નવો વિવાદ ઊભો થાય એવું ન કરાય.
એક પ્રશ્ન એવો થાય.
અત્યારે જે વિવાદ છે ને આપણે ઈ તમે કરાવી નાખો.
પ્રશ્ન એવો છે.
તમે નાખો નવી, અમને વાંધો નથી સાહેબ.
હા.
જો બેના તમે નવી નાખો, અમને વાંધો નથી કાંઈ. પણ કોઈને થાંભલે જે સરકારી થાંભલો છે ત્યાંથી ઉતારીને ઘરે નાખો ઈ વાંધો છે.
થાંભલાને ઉતારી નાખો એને વાંધો.
હવે હવે
પ્રાઇવેટ એવું થાય, સાહેબ, એક મિનિટ વાત સાંભળો. પ્રાઇવેટ ઘણી જગ્યાએ હાકડી શેરી હોય, પાંચ પાંચ ફૂટની શેરી હોય, એમાં થાંભલો ન આવે.
એ મેન્ટેનન્સમાં મેન્ટેનન્સમાં પ્રોબ્લેમ થાય.
ત્યાં થાંભલો ન આવે એટલે
સુરત સિહોરમાં બધા આવી ગયા છે.
મારવી પડે.
તમારે સાહેબ, તમારે તમારે
આ નાખી એનો વિરોધ નથી.
જો, સાહેબ, મારી વાત સાંભળો.
થાંભલાને ઉતારી નાખો.
ચાલુ હતી.
આ જયારે વાવાઝોડું થયું ને, વાવાઝોડું થયું ત્યારે ત્યારે કોઈ ઓલો સામાન નહોતો જીબી વાળા જીબી વાળા આવીને તરત એમ કહ્યું, તમે નગરપાલિકાને કહી દો, અમે કહી દઈએ છીએ, તમે દિવાલે નખાવી દો. ત્યારે ઓલો ડકેટ કે કયું વાવાઝોડું હોય? ત્યારે બધા આવતે ત્યારે બધા પડી ગયા હતા થાંભલા, સમજ્યા?
તાવ, તાવ.
અને તાત્કાલિક ત્યારે થાંભલા નહોતા, ત્યારે એ બધી દિવાલે જે જે નાખી છે ને એ દિવાલે લાઈટ હોય એ રહેવા દે.
સાહેબ, લાઈટ
તમારે તમારે
વાંધો લાઈટ
બીજું જે જગ્યાએ પોલ ન હોય
ઓર્ડર કરવો હોય ને તો એવો ઓર્ડર કરો કે આખા ગામમાં લાઈટો કેટલી બંધ છે ઈ માહિતી માંગો તમે.
એમ.
પછી માનો જેને લાઈટ જોઈતી હોય તેને નવી લાઈટની જે પ્રોસેસ કરવાની હોય એ પ્રમાણે હાલો, પણ એક જગ્યાએ ચાલુ ત્યાં નાખી દો તો એ બરોબર નથી. અમારો વિરોધ એ છે કે તમારે ભાજપના કાર્યકર્તાને રાજી રાખવા માટે થઈને બીજી જગ્યાએ જ્યાં ચાલુ લાઈટ હોય ત્યાંથી લઈને આના રાજી રાખવા કામ કરી દેવું, તો એ વસ્તુ ખોટી છે.
વાંધો
અમારો એ વિરોધ છે.
એટલે
સિહોરમાં વોર્ડ નંબર સાતમાં અમારા યુવા કાર્યકર્તા અ, જયદીપભાઈ વાઘેલાની એક એવી રજૂઆત હતી કે ત્યાં ભાજપના કોઈ સ્થાનિક કાર્યકર્તાના કહેવાથી લાઇટ વિભાગના જે કોઈ પણ કર્મચારી હોય એમણે થાંભલામાંથી ચાલુ લાઇટ ઉતારી લઈને અને અન્ય પ્રાઇવેટ જગ્યામાં એ લાઇટ ફિટ કરેલ હતી. આ અંગે જયદીપભાઈએ ગઈકાલે લેખિતમાં ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરી હતી, પરંતુ ત્યારબાદ એ લાઇટ વિભાગના કર્મચારી દ્વારા એમને જયદીપભાઈને ફોન પર અ, થોડી તોછડી ભાષામાં જવાબ આપવામાં આવ્યો અને ભાજપના કાર્યકર્તાઓના એક ટોળું અ, જયદીપભાઈને થોડોક ધમકાવવાનો પ્રયત્ન કરેલ અને આમ આવા બધા મુદ્દાઓથી દૂર રહેવા જણાવ્યું. ત્યારે આજરોજ અમે અ, તમામ congress પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ, નગરસેવકોએ ભેગા મળીને ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી છે કે જે સિહોર નગરપાલિકાની કામગીરીની જવાબદારી હોય એ ચીફ ઓફિસરની હોય છે, નગરસેવકોની હોય છે અને કર્મચારીને સૂચના આપવાનો અધિકાર પણ ચીફ ઓફિસર અને નગરસેવકોને હોય છે. ત્યારે કોઈ એક પાર્ટીના, કોઈ એક પક્ષના કાર્યકર્તાના કહેવાથી જો કર્મચારીઓ ચાલતા હોય તો એ બિલકુલ ગેરવ્યાજબી છે. અને જો આ અંગે અમે કર્મચારીઓને પણ એવી સૂચના આપવા સાહેબને જણાવ્યું છે કે જો ભવિષ્યમાં આ અંગે કોઈ કાયદેસર કાર્યવાહી કરશે તો ત્યારે તમે જેને સારા થવા માટે આ કામગીરી કરો છો એ સંગઠનનો કોઈ માણસ બચાવવા નહીં આવે, ત્યારે તમારી નોકરી ઉપર તમારે પોતાને જ તકલીફ થશે. એટલે અમે આજરોજ બધાએ મળીને ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરી છે કે ભાઈ જે કાંઈ પણ કામગીરી કરવાની થાય તે કોઈ પણ જાતના પક્ષપાત વગર, કોઈ પણ ભેદભાવ વગર આ કામગીરી કરવામાં આવે અને કોઈ પણ કાર્યકર્તા હોય કે સામાન્ય અરજદાર હોય એમની સાથે વ્યવસ્થિત સન્માનભર્યું વર્તન કરવામાં આવે અને સાથે સાથે જે આ લાઇટમાં જે ભૂલ કરી છે તે લાઇટ એની મૂળ સ્થાને જ્યાંથી ઉતારી છે એ પરત લગાડવામાં આવે એ અંગેની અમે રજૂઆત કરી છે. અને એ સાથે સાથે તે અમે સૌ કર્મચારીઓને પણ કહીએ છીએ કે તમે કામ કરો છો, સારી બાબત છે, અમે તમારી સાથે છીએ, સહકાર આપીએ છીએ, પણ જો કોઈ પક્ષના કાર્યકર્તાના તમારે એના ઈશારે કામ કરવું હોય તો અમે એમને ચેતવણી પણ આપીએ છીએ કે જો આ બાબતે પછી તમને નોકરીમાં તમને પોતાને પણ તકલીફ પડી શકે છે.